હજુ પણ ઈમાનદાર લોકોની કમી નથી તેવું ઉદાહરણ પૂરું પાડતું દાખલો ભાભરમાં જોવા મળ્યો ભાભર તાલુકાના ચચાસણા ગામના શિવરામ કાબાભાઈ દેસાઈ શિક્ષક ગત તારીખ બાવીસ બે બે હજાર ચોવીસના દિવસે બંધવરથી થરા ગામે પોતાની બાઇક લઈને જતા હતા તે દરમિયાન તેમની પાસે બાઇકના આંકડામાં ભરાવેલ થેલીમાં અગિયાર તોલાનો સોનાનો સેટ હતું જેની અંદાજિત કિંમત સાત લાખ થાય છે તે થરા હાઈવે નાણાં નજીક ક્યાંક પડી ગઈ હતી ઘણી શોધખોળ કરવા છતાં થેલી મળી આવી ન હતી આટલી માતભર રકમનો સોનાનો દાગીનો હોવાથી પરિવાર ચિંતિત બની ગયો હતો ઘણા દિવસો થતા દાગીના નહીં મળે તેવું સૌ કોઈએ માની લીધું હતું પરંતુ આ દાગીની ભરેલી થેલીએ દિવસે પ્રજાપતિ અરવિંદભાઈ રાણાભાઈ રહેવાસી ખારા તાલુકો ભાભરવાડને મળી આવી હતી તેમણે આ કિંમતી દાગીનાના મૂળ માલિકને શોધી રહ્યા હતા તેમણે ભાભરના રોહિતસિંહ રાઠોડ વનરાજસિંહ રાઠોડ હિતેશભાઈ ઠક્કર હીરાબા અને ખારા ગામના અમથાભાઈ દેસાઈ અને ચીચોદરાના ભાજપના આગેવાન વાઘજીભાઈ દેસાઈને જાણ કરી હતી કે અગિયાર તોલા સોનાનો હારનો સે મને મળી આવ્યો છે છે અને હું તેના મૂળ માલિકને પરત આપવો તે આવી વાત કહેતા આ ટીમે મૂળ માલિકને શોધ કરતા અગિયાર તોલા સોનાનો સેટ ભાભર તાલુકાના ચચાસણા ગામના શિક્ષક શિવરામ ભાઈ કાબાભાઈનો તારીખ બાવીસ ત્રણ બે હજાર ચોવીસના ના રોજ ખોવાયો છે તેની ખાતરી કરી

તાલુકો પાપર જિલ્લો બનાવી મને જે વસ્તુ દાગીનો મળેલો હતો સોનાનો એ મને સમાચાર મળતા સામેની પાર્ટીને છોપરત કરેલ છે એમાં દરબારો છે ભાભરના દેસાઈ છે અને થરાના દેસાઈ છે એ લોકોને મેં આપેલ છે અને ખારાનો હું વચ્ચે શું વસ્તુ હતી સોનાનો દાગીનો હતો હાર શું હાર નાનો મોટો હાર હતો એ વસ્તુ છોપરત કરેલ છે એની જય હો તારીખ બાવીસ બે ચોવીસના રોજ અમારા ચચાસણા ગામના શિવરામભાઈ વસ્તાભાઈ દેસાઈ જે શિક્ષક છે તેમનું સાસરું બંધવડ હતું બંધવડથી આ સોનાનો દાગીનો જે સેટ હતા એ લઈને થરા મુકામે રહેશે ત્યાં જતા હતા ત્યારે થરા પુલ ઉપર એમને બાઇકને પાછળ લગાવેલો પુલ ઉપર એ દાગીનો થેલી પડી ગઈ અને થેલી પડી ગયા પછી આ અમરાતભાઈ આ ખારાના વતની પ્રજાપતિભાઈ અમૃતભાઈ રાણાભાઈ જેમણે આ દાગીનો ત્યાંથી એમની ગાડી હતી એમને ગાડીને આ દાગીનો મળતા એમણે ભાભરના જે દરબારોમાં થોડી જાણ કરી કે આવી મને વસ્તુ મળી છે તો રોહિત દરબારને એમણે જે રાઠોડ પરિવારમાં આ જાણ થતા એમણે અંગત પેટે અમથાભાઈ ખારા ભાગીરભાઈ દેસાઈ સિશોધરા આ બે ચાર જણાને બધાને જાણ કરી કે ભાઈ એક આવો દાગીનો છે એટલે જાણ થતાં અમને ખબર હતી કે આ દાગીનો ભાઈ બાવીસ તારીખે એમનો ચચાસણાવાળાભાઈ વસ્તાભાઈનો કૌરણો છે શિક્ષકશ્રીનો અને એમને જાણ કરતાં આ બધું કરતાં રોહિત સિંઘે બધાને ખાતરી કરાય કે ભાઈ ચલો આમને આપણે ફોટો લાવો એમનું બિલ આ તે બીજું ત્રીજું ખાતરી કરી અને આજે અમારે બંધવળથી જોધાભાઈની સાથે એમની ટીમ અને અમારે શ્રી માલજીભાઈ અને એમના ડ્રાઈવરને બધાની સાથે રાખી અને આ આજે રોહિત વંદ્રા સિંહજી શા હીરાબા અને સમગ્ર બધ ખાતરી કરી કે ના દાગીનો એ જ છે ફોટા ઉપરથી ખાતરી કરી અને આજે મૂળ માલિકને એમને પરત કરે છે ખરેખર આજના યુગના કળાળ કળયુગની અંદર અગિયાર લાખ લાખ રૂપિયાનો માતબર અગિયાર તોલા સોનો એટલે સાડા છ સાત લાખ રૂપિયાનો માતબર રકમનો આવો દાગીનો જે પરત અપાયો છે ખરેખર હું અભિનંદન આપું છું રોહિત સિંહજી માભર દરબારોને હું લાખ લાખ અભિનંદન આપું છું કે એમણે ખૂબ ખાતરી કરી અને આ દાગીનો પરત આપવામાં એમનો મુખ્ય ફાળો છે એવા દરબારોનો લાખ લાખ અભિનંદન આપું છું